રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કડિયાવાડ યુવક મંડળ અને કડિયાવાડ મહિલા સત્સંગ મંડળ દ્વારા ગણેશોત્સવ નિમિત્તે ભવ્ય મહાઆરતી અને અન્નકૂટનો કાર્યક્રમ યોજાયો હતો હિન્દુ ધર્મમાં ભગવાન ગણપતિની સૌથી પહેલાં પૂજા કરવામાં આવે છે અને તેમની પૂજા કર્યા પછી કોઈ પણ કાર્ય શરૂ કરવામાં આવે છે ત્યારે જેમાં આજ રોજ ધોરાજી મામલતદાર પોલીસ પીઆઈ પીએસઆઈ અને પોલીસ સ્ટાફ વરદ હસ્તે કરિયાવાડ બિરાજમાન ગણેશજીની મહાઆરતીનું આયોજન કરેલ સાથોસાથ કરિયાવાડ યુવક મંડળ અને મહિલા સત્સંગ મંડળ દ્વારા દરેક ધાર્મિક તહેવારો ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવે છે કરિયાવાડ વિસ્તારના સ્થાનિક લોકોએ હરભેર ભાગ લીધો હતો અને અમરનાથની શિવલિંગ દર્શન પણ કરાવવામાં આવેલ અમરનાથ શિવલિંગ દર્શન કરવામાં આવ્યા ઘડિયાવાડ યુવક મંડળ દ્વારા જે કઈ કાર્યક્રમો કરવામાં આવે છે એમાં માતાઓ બહેનો અને પાડોશ બધા સહકાર પૂરતો મળે છે આજ રીતે જન્માષ્ટમી ઉત્સવ હોય દિવાળી તહેવાર હોય એ પણ કડિયાડ યુવક ગ્રુપ દ્વારા ખુબ જ હર્ષ ઉલ્લાસથી ઉજવવામાં આવે છે ગણપતિ વિસર્જનની અંદર પણ ઘણા બધા બહેનો ભાગો લે છે ગણપતિનું જયારે સ્થાપન થયું ત્યારે પણ ઘણા બધા બહેનોએ સહકાર આપ્યો છે આજ રોજ અંકુટ પણ મૂકવામાં આવ્યો છે અને એ સિવાય આની અંદર મહાઆરતી પણ કરવામાં આવે છે આપણા વિસ્તારની અંદર બધા માતાઓ બહેનો પૂરતો સહકાર આપે છે એ બદલ કડીવાડ યુવાક દ્વારા તમારો પણ ખૂબ આભાર માનવામાં આવે છે આજે ગણપતિ નો કાર્યક્રમ કરવાનો આજે ગણપતિનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે આજે મહાઆરતી શિવલિંગ ના દર્શન છે પછી ઘણા તેર વર્ષથી અહીંયા ગણપતિ દાદાના સ્થાપનાઓ થાય છે બધી બૈરાઓ કાર્યકર્તા ભાઈઓ અને બધા લોકો સાથ સહકાર આપે છે સાતમ આઠમનો બી કાર્યક્રમ અહીંયા સરસ રીતે થાય છે બે દિવસ ઉજવાય છે દુર્ગાવાહિની બહેનો તલવારબાજી કરે છે અહીંયા કાર્યકર્તા ભાઈઓ દ્વારા પણ તલવારબાજી કરવામાં આવે છે અને આજે અંકોટના બી દર્શન છે અને અમરનાથના બી આજે દર્શન છે અને આવો સરસ લાવો અહિયાં કડિયાવાડ યુવક મંડળ દ્વારા ભાઈઓ કાર્યકર્તા બહેનો સાથ સહકાર થી અમે વિવિધ તહેવારો અલગ અલગ પ્રકાર ના તહેવારો ઉજવીએ છીએ